જય શ્રી કૃષ્ણ. બેઠક ચોત્રીસ, શ્રી જગન્નાથપુરીનું બેઠકનું ચરિત્ર. શ્રી આચાર્યજી મહાપ્રભુજી શ્રી જગન્નાથ દેવના દર્શન કરવા પુરુષોત્તમ ક્ષેત્ર પધાર્યા. દક્ષિણ દરવાજાની પાસે આપની બેઠક છે, ત્યાં એક વર્ષ બિરાજ્યા. ત્યાંના રાજા વિષ્ણુદેવની પાસે પંડિત બહુ રહેતા. રાજાએ તેઓને પ્રશ્ન કર્યો કે બધા દેવોમાં મુખ્ય દેવ કોણ? અને મંત્રમાં મુખ્ય મંત્ર કયો? શાસ્ત્રમાં મુખ્ય શાસ્ત્ર કયું? અને કર્મમાં મુખ્ય કર્મ કયું? અને શું? એમ ચાર પ્રશ્ન કર્યા. પણ તેમાંથી જે દેવના ઉપાસક હતા તે તેણે મુખ્ય બતાવ્યું. તેથી રાજાનો સંદેહ મટ્યો નહીં, કારણ કે પંડિત જુદા જુદા મત હતા. ત્યારે રાજા પોતાના પંડિતોને લઈને શ્રી મહાપ્રભુજીના દર્શન કરવા આવ્યા. દંડવત કરીને બેસીને વિનંતી કરી કે મહારાજ, આપ તો સાક્ષાત ઈશ્વર છો. આપે માયા મતનું ખંડન કરીને દિગ્વિજય કર્યો છે. તેથી એક મારો સંદેહ કૃપા કરીને નિવૃત્ત કરો. મુખ્ય સિદ્ધાંત શું છે? ત્યારે આપે વિચાર્યું, આને શાસ્ત્ર સિદ્ધાંત મનમાં નહીં આવે, તેને શ્રી જગન્નાથજીનો વિશ્વાસ છે, તેથી શ્રી જગન્નાથજીના મુખથી કહેવડાવું ત્યારે તે માનશે. આપે રાજાને આજ્ઞા કરી કે શ્રી જગન્નાથ દેવની પાસે કાગળ, લેખન, ખડિયો મૂકો, શ્રી જગન્નાથજી લખી દે પ્રમાણ. આ સાંભળીને રાજા બહુ પ્રસન્ન થયો. તેણે શ્રી જગન્નાથજી પાસે એક કાગળ, ખડિયો, લેખન મૂકી વિનંતી કરી કે મહારાજ, કર્મ, મંત્ર, શાસ્ત્ર અને મુખ્ય દેવ હોય તે કૃપા કરીને લખી આપો. એમ કહીને મંદિરને તાળું મારી બહાર આવી બેઠા. શ્રી જગન્નાથજી એક શ્લોક લખી દીધો. એક શાસ્ત્ર દેવકી પુત્રમ ગીતમ એકો દેવો દેવકી પુત્ર એવા મંત્રોપ્યેક તસ્ય નામાની યાની કર્માપ્યેક તસ્ય દેવસ્ય સેવા. જ્યારે શ્રી જગદીશ લખી ચૂક્યા ત્યારે શ્રી આચાર્યજીએ રાજાને કહ્યું કે તમે જઈને કાગળ લાવો. રાજાએ મંદિરના કમાડ ખોલ્યા અને કાગળ લઈ આવ્યા. પંડિતોને વંચાવ્યો. રાજાએ વાંચ્યો. બધા સંદેહથી નિવૃત્ત થઈ રાજાએ કહ્યું, આપને ધન્ય છે, જેના કહ્યામાં શ્રી જગન્નાથજી છે. તે પંડિતોમાં એક બ્રાહ્મણ બહિર્મુખ હતો.
નિરાકાર માયાવાદી હતો. તેને એક પ્રશ્ન કર્યો કે જગન્નાથ દેવને હાથ તો નથી, તો પત્ર કેમ લખ્યો? તે અમારે પ્રમાણ નથી. શ્રી આચાર્યજીએ કહ્યું કે આ તો બહુર્મુખ છે. અનેક રૂપે સમજાવ્યો પણ માન્યું નહીં. ત્યારે રાજાને શ્રી આચાર્યજીએ વિનંતી કરીને કહ્યું કે મહારાજ, બધાનો સંદેહ નિવૃત્ત થયો પણ આનો સંદેહ નિવૃત્ત થયો નહીં. શ્રી આચાર્યજીએ કહ્યું કે ફરીને કાગળ જગન્નાથજીએ ધર્યો ને કમાડ લગાવ્યા ત્યારે ફરી શ્રી જગન્નાથજીએ એ અડધો શ્લોક લખી આપ્યો, યહ પુમાન ભગવદ્દોષિતમ વિદ્યાદન્યરેતસમ. પછી મંદિર ખોલવી કાગળ મંગાવી રાજાને વંચાવ્યો. તેમાં જે પુરુષ ભગવાનનો દોષી હોય તે પોતાના પિતાથી ઉત્પન્ન થયેલો ન માનવો. પછી રાજાએ બ્રાહ્મણની માને બોલાવી એકાંતમાં લઈ જઈ ભય દેખાડીને પૂછ્યું, તું સાચું કહે કે તારો પુત્ર કોનાથી ઉત્પન્ન થયો છે? ત્યારે તેણે સાચી વાત કહી કે તે એક મ્લેચ્છથી પેદા થયો છે. તે સાંભળી રાજાએ બ્રાહ્મણને પુરીમાંથી બહાર કાઢી મૂક્યો, કારણ કે તેણે ભગવદ આજ્ઞા ન માની. શ્રી આચાર્યજી મહાપ્રભુજીનો દિગ્વિજય પ્રખ્યાત થયો. પુરુષોત્તમ ક્ષેત્રમાં જય જયકાર થયો. પછી ત્રણ વખત શ્રી આચાર્યજી મહાપ્રભુજી પુરીમાં પધાર્યા હતા. ત્રણ વખત આપે જુદા જુદા ચરિત્ર દેખાડ્યા. ઇતિ શ્રી આચાર્યજીની શ્રી જગન્નાથપુરીની બેઠક ચરિત્ર સમાપ્ત. ધન્યવાદ.